હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. હું છું કમલેશ કનોડિયા. અત્યારના વાગ્યા છે આઠ, એટલે કે સાંજના. અમે લોકો જમીને રેડી થઈ ગયા છીએ. દાદા પણ જમી લીધું છે અને આજે અમારા દાદી આવે છે, એટલે અમે દાદીને લેવા જઈએ છીએ એરપોર્ટ. એમનું ફ્લાઇટ લેન્ડિંગ થશે રાત્રે સાડા નવથી દસમાં અને એમનો લગેજ એ કલેક્ટ કરશે અને પછી બહાર આવતા એમને અડધો પોણો કલાક થશે એક્સ્ટ્રા. તો હવે અત્યારે અમે નીકળી છું, હું ને દાદા. દાદા એમનું જે રૂટીન હોય છે એ કરતા હોય છે, એટલે કે એ પેપર લે છે. અહીંયા આપણે રૂમ હાથ રૂમાલ રાખતા હોય છે આપણા ઘરે, ક્યાંક બહાર નીકળે તો હાથ રૂમાલ હોય છે, એ ટાવેલ પેપરનો ઉપયોગ કરે છે. એન્ડ હા બા,
Yeah.
we can go to airport and fetch Ima.
Yes, yes, definitely.
Okay, so આબા પણ ઘણા એક્સાઇટેડ છે, કેમ કે દાદી સત્તર અઢાર દિવસ સુધી બહાર ટૂરમાં ગયા હતા. ટૂરમાં મીન્સ કે એમના એમની ડોટર સાથે ફરવા ગયા હતા, એમના ફેમિલી મેમ્બરને મળવા ઘણી બધી જગ્યાએ ગયા હતા. સત્તર દિવસની ટૂર હતી, એટલે ટૂર મીન્સ કે એ બંને જાતે એકલા જ ગયા હતા. તો હવે અમે નીકળીએ છીએ દાદીને લેવા માટે. આજે લોંગ નાઇટ થોડું જાગવું પડશે, it's okay, no problem, જાગીશું. ચલો ત્યારે મળીએ છીએ એરપોર્ટ. નીચે આવી ગયા છીએ અને ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, એરપોર્ટ જવા રવાના થઈએ છીએ. અને બીજું કે દાદા ઓલવેઝ ગમે ત્યાં જવાનું હોય એટલે અહીંયા વેઝ, આપણા ત્યાં જેમ ગૂગલ મેપ વાપરતા હોય એમ અહીંયા વેઝ વાપરે છે. તો મેં ચાલુ કરી દીધું છે, પણ હું ગૂગલ પે પ્રિફર કરતો હોઉં છું. તો આપણે એમનું એડ્રેસ આપી દઈએ, કેમ કે ઓલ અહીંના રસ્તાઓ એટલા બધા જોરદાર હોય છે કે ક્યાંથી ક્યાં જવું એ કંઈ ખબર નથી પડતી. તો હું એ ચાલુ કરીને તમને બતાવું છું. ઓકે આબા, so
Yeah, let's go. Ben
okay, તો આ મારી સ્કીન સ્ક્રીન છે અને આપણે સર્ચ કરીશું બેન
Gurion. G U R.
Ben Gurion airport.
Yeah, Ben.
Okay, so Ben Gurion airport.
Left. Now put on there.
I did it, Aba.
Okay, there, press there. And now I'll say highest directions. Okay. When do you want to go? Start.
Okay, તો સ્ટાર્ટ.
Yeah. Let's go, pal.
સો એક કલાક ને વીસ મિનિટમાં હું પહોંચી જઈશ. તો ચાલો મિત્રો, મળીએ છીએ એરપોર્ટ. આમ તો રસ્તાનો વીડિયો બનાવત, પણ હું ગાડી ચલાવું છું, દાદાને ફાવશે નહીં, તો એરપોર્ટ જ મળીએ છીએ.
Okay.
So finally we arrived at the airport અને અંદર ગયા નથી, કેમ કે અહીંયા પાર્કિંગ અમે બીજી જગ્યાએ આવ્યા એટલે અમે ગાડીમાં જ બેઠામાં છીએ.
אתה פה באיזשהו מקום. לא, אני עם, עם אוטו. כן.
તો દાદા એમના જમાઈને ફોન કર્યો, એ પણ આવે છે એમની દાદાની છોકરીને લેવા, અને અમે દાદીને લઈને ઘરે જઈશું ને એમની છોકરીને લઈને, એટલે કે એના હસબન્ડ આવે છે એમને લઈને લેવા, તો એ એમના ઘરે જશે.
כן, כן.
એ રહે છે તેલ અવીવ અને અમે હાઈફા. એટલે જો તમને બતાવું, જુઓ છો દાદી,
That's coming out now. They're coming out now. בדיוק.
એ દાદી આવી ગયા છે.
הנה הם. Yeah. Yeah, they're coming.
Okay, દાદી એમની છોકરીને. ચલો આપણે બહાર જઈએ. સો બધા આવી ગયા છે ફાઇનલી અને હવે ગાડીમાં બેસીને ઘરે પહોંચીએ. ઓકે,
Hi.
ચલો ઘરે પહોંચીએ હાઈફા. તો ફાઇનલી દાદી આવી ગયા છે અને મને યાદ આવી ગયું કે હું આ એરપોર્ટથી બહાર નીકળ્યો તો
לילה טוב.
ખબર નહીં પછી પાછા ક્યારે આવીશું એરપોર્ટ Airport અને
Bye. Bye.
Let me come on that side.
બરાબર પૈસા કમાવા છે, પૈસા કમાઈને ઘરે જઈશું ત્રણ ચાર વર્ષ પછી. હવે અત્યારે તો કોઈ જવાની ગણતરી નથી. તો ચલો આપણે ફટાફટ ઘરે પહોંચીએ. અને ઘણી બધી ગિફ્ટ્સ આવી છે, દાદીની છોકરી પણ લાવ્યા છે, દાદી પણ લાવ્યા છે.
How are you, Cromley?
તો ફાઇન ઈમા, how are you?
I'm fine, fine. It was a good flight.
So
Packed.
wow, બરાબર.
Absolutely packed flight.
તો આપણે ચલો ઘરે પહોંચીએ ફટાફટ.
You.
દાદી પણ ટાયર્ડ છે, થાકી ગયા છે.
We
ગયા છીએ, જોરદાર ઊંઘ આવી છે. સાડા બાર થયા છે રાતના. સવારે કેટલા વાગે ઉઠીશ ખબર નહીં પડે, કેટલા વાગે ઉઠાશે I don't know, પણ સવારે ઉઠવું પડશે કેમ કે સવારે ક્લિનિંગ માટે બેન આવવાના છે, તો વહેલા જ ઉઠી જવાનું છે. તો મિત્રો મળીએ ફરી નવા વિડીયોમાં. Bye bye. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye, good night.